સુરતમાં ફ્લેશ ફાયરથી આગ લાગવાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સચિનના પુષ્પકનગરમાં ગેસ બોટલ બ્લાસ્ટ થયો હતો, જેમાં પિતા પુત્ર દાઝી જતા હાલત ગંભીર થઈ ગઈ હતી, જેથી તેમને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મૂળ ઉત્તર પ્રદેશના વતની પિતા પુત્ર રસોઈ બનાવવા ગેસ શરૂ કર્યો ત્યારે આ સમગ્ર ઘટના સર્જાઈ હતી. એમ્બ્રોડરીના ખાતામાં કામ કરતા પિતા સવારે ભોજન કરવા માટે ગેસ સળગાવવા જતાં જ બ્લાસ્ટ થયો હતો, જેથી ઘરના દરવાજા ઉખડીને ફેંકાઈ ગયા હતા, બારીઓ પણ તૂટી ગઈ હતી. બ્લાસ્ટ બાદ આગ ફાટી નીકળતા ઘરના કપડાં અને સામાન પણ બળી ગયા હતા. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે પાડોશીએ ડરના માર્યા પોતાના ઘર બહાર દોડી આવ્યા હતા. બાદમાં ઇજાગ્રસ્ત બંનેને એકસો આઠની મદદથી સારવાર માટે સિવિલ ખસેડાયા હતા, જ્યાં તબીબોએ બંનેની હાલત ગંભીર ગણાવી હતી. ઇજાગ્રસ્તોમાં પિતા દેશરાજ છેડીલાલ પાસવાન અને રાજકુમાર બંને યુપીના રહેવાસી છે. હાલ બંનેની સારવાર ચાલુ છે.